નમસ્કાર મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના તાજા સમાચાર. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં મહુવા સુગર ફેક્ટરી દ્વારા મહુવાના બારોલિયા ફળિયાના ખેડૂત મહેશભાઈ ગોસ્વામીના ખેતરમાં શેરડી કટિંગનું શુભારંભ મહુવા સુગર ફેક્ટરીના સુગર ડિરેક્ટર જીગરભાઈ નાયકના હસ્તે કરવામાં આવ્યું હતું અને તેમની સાથે મહુવા સુગર ફેક્ટરીના એમડી ભાવેશભાઈ પટેલ, સ્ટેટ મેનેજર શીતલભાઈ પટેલ, સીડીઓ નીતિનભાઈ પટેલ, સીપીયુ દીપકભાઈ પટેલ તથા સ્ટાફ સાથે ખેતર માલિક મહેશભાઈ ગોસ્વામી, મહુવા મુસ્લિમ સમાજના અગ્રણી મોહમ્મદ ખાન પઠાણની હાજરીમાં શેરડી કટિંગ માટે પૂજા અર્ચના કરવામાં આવી હતી અને મજૂર ભાઈ બહેનો દ્વારા શેરડી કટિંગ શરૂ કરવામાં આવ્યું હતું. સૌથી પહેલું શેરડી કટિંગ શરૂ થતાં મહેશભાઈ ગોસ્વામીના મુખ પર ખુશીની લહેર જોવા મળી હતી. રિપોર્ટર કૃષિ ગુપ્તા, મહુવા.
બે હજાર પચીસ છવ્વીસ નવા વર્ષના મારા મહુવા સુગરના તમામ સભાસદોને નવા વર્ષની શુભકામના. આજે ચોવીસ તારીખે, એટલે કે મહુવા સુગરનું આ છવ્વીસ તારીખથી જે પિલાણ પચીસ છવ્વીસનું પિલાણ સિઝન શરૂ થઈ રહી છે, જેના સંદર્ભે આજે મહુવા મારા મહુવા ઝોન વિસ્તારના સભાસદ એવા મહેશભાઈ ગોસ્વામીના ખેતરમાં, એટલે કે આજે એમના ખેતરમાં શેરડી કાપણીનું શુભારંભ કર્યો છે અને આજે એની પૂજા વિધિ કરીને કુંવરકા અને અમારા એમડી શ્રી ભાનેશભાઈ, એસ્ટેટ મેનેજર શ્રી શીતલભાઈ, અમારા સભાસદ શ્રી મહેશભાઈ ગોસ્વામી તથા મારા મહુવા સુગરના તમામ સ્ટાફ અને જેમના થકી આજે અમે શુભારંભ કર્યો છે એવા મુકદ્દમશ્રી અને એમની ટીમ, જેઓએ આજે મહુવા સુગરનું પિલાણની શરૂઆત કરી છે અને પિલાણના શરૂઆતના રૂપે આજે અમે ખેતરમાં શેરડી કાપીને એમની શુભારંભ કરાવ્યો છે. ત્યારે તમામ મહુવા સુગરના સભાસદોને ફરીવાર હું વિશ્વાસ અપાવું છું કે આ વર્ષે આપણું સાડા છ લાખ ટન શેરડીનું પિલાણ થશે અને એમાં જે કોઈ તૂટી રહેતી હશે એની અમે સૌ ડિરેક્ટરો પૂર્ણ કરીશું અને આ અમારો આ વર્ષનો ટાર્ગેટ છે સાડા છ લાખ ટનનો મહુવા સુગરનો, એ પૂર્ણ કરશું. આભાર.